નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાનમાર્ગની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે P S E બે હજાર ચોવીસની અંદર જે કાંઈ પેપર લેવાયું છે મિત્રો, એમાં ઈ કેટેગરીના પેપરની આપણે ચર્ચા કરીશું. મિત્રો, આપનું પેપર સારું જ ગયું હશે, ખૂબ સરસ મહેનત આપે કરી હતી અને સારું એવું પેપર આપ આપ્યું છે. ખૂબ સારો સ્કોર આપ કરશો એવી શુભેચ્છા સાથે આપણે પેપરનું સોલ્યુશન કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે આ ઈ પેપર છે તો આપની પાસે જે કાંઈ સિરીઝનું પેપર હોય એ પેપર પ્રમાણે પ્રશ્ન નંબર બદલાઈ ગયો હશે, ખાસ ધ્યાન આપશો. પ્રશ્ન એક જોઈએ, હું ઘરેથી મોડી નીકળી ખાલી જગ્યા નિશાળે સમયસર પહોંચી. તો શું જવાબ આવશે મિત્રો? હું ઘરેથી મોડી નીકળી એટલે સાચો જવાબ આવશે પણ, ડી, પણ નિશાળે સમયસર પહોંચી. પ્રશ્ન બે, અર્થ જુદો પડતો હોય તેવો શબ્દ કયો છે? કદરૂપું, નઠારું, બેડોળ કે બદસુરત? તો શું જવાબ આવશે મિત્રો? બી જવાબ આવશે, નઠારું. પ્રશ્ન ત્રણ, ફોટો પાડું ગીતના કવિ કોણ છે? તો એનો સાચો જવાબ આવશે એ, ખોડાભાઈ પટેલ. પ્રશ્ન ચાર, તિમિરનો વિરુદ્ધાર્થી શબ્દ શું થાય? તિમિર એટલે અંધારું, તેનો વિરુદ્ધાર્થી અર્થ થશે એ, પ્રકાશ. પ્રશ્ન પાંચ, ભાખોડિયું શબ્દનો અર્થ શું થાય? મિત્રો ખબર જ છે તમને, શું જવાબ આવશે? બી, ઘૂંટણિયું. શું જવાબ તમે લખ્યો તો ઘૂંટણિયું લખ્યું હતું ને, સરસ. પ્રશ્ન નંબર છ, અર્થ જુદો પડતો હોય તેવો શબ્દ કયો છે? કયો શબ્દ જુદો છે? રડ, જીદ, આગ્રહ કે ચીડ? શું જવાબ આવશે મિત્રો? તો ડી જવાબ આવશે, ચીડ. પ્રશ્ન નંબર સાત, ખોટી જોડણી કઈ છે? તો અહીંયા ચાર શબ્દો આપેલા છે, એની અંદર ખોટી જોડણી એ પ્રવીણ, બરાબર, એ ખોટી જોડણી છે. પ્રશ્ન નંબર આઠ, અલગ પડતો શબ્દ કયો છે? તો અહીંયા કોબીજ, તુરિયું, જામફળ ને દૂધી, તો એમાં જામફળ એ અલગ છે, ફળ છે અને બાકીના શાકભાજી છે. પ્રશ્ન નંબર નવ, શબ્દ સમૂહ માટે એક શબ્દની રીતે કઈ જોડ ખોટી છે? કઈ જોડ મિત્રો ખોટી છે? તો એ બી સી ડી માં બી જોડ ખોટી છે. નવાઈ ઉપજાવે એવું એને ફાંકડું ના કહેવાય પણ અચરજ કહેવાય. પ્રશ્ન નંબર દસ, સીમાડો શબ્દનો સાચો અર્થ થતો હોય તેવું વાક્ય કયું છે? આંબા પર કાગડાએ સીમાડો બાંધ્યો છે, મારું ઘર સીમાડે આવેલું છે, ખેતરમાં સીમાડોનું ઝાડ છે, સીમાડો ધીમે ધીમે ગરજે છે. તેનો સાચો જવાબ આવશે બી, મારું ઘર સીમાડે આવેલું છે. પ્રશ્ન નંબર અગિયાર, મિત્રો ખાસ યાદ રાખજો, આપણે શીખેલા હતા, આગળના વિડીયોની અંદર ચર્ચા કરેલી છે. ચોવીસ કલાકની ઘડિયાળ પ્રમાણે રાત્રિના નવ વાગે કઈ રીતે લખાય? ચોવીસ કલાકમાં આપણે નવ વાગ્યાનો સમય એટલે બપોરે બારથી બાકીના નવ ઉમેરો એટલે બાર ને નવ એકવીસ, તો એકવીસ શું આવશે? એએમ પીએમ નહીં આવે પણ સીધો જવાબ આવશે એકવીસ કલાક, ડી જવાબ આવશે. પ્રશ્ન નંબર બાર, ચીમન બત્રીસ રૂપિયા કિલોગ્રામના ભાવે સત્તર કિલોગ્રામ લોખંડ ખરીદે છે અને છત્રીસ રૂપિયા કિલોગ્રામનો ભાવે વેચે છે, તો ચીમન કેટલા રૂપિયા કમાશે? તો બત્રીસ રૂપિયાનો ભાવે લાવે છે સત્તર કિલોગ્રામ, તો બત્રીસ ગુણ્યા સત્તર કરીએ આપણે એટલે થશે પાંચસો ને ચુમ્માલીસ અને છત્રીસ રૂપિયા વેચે છે તે બંને સત્તરનો ગુણાકાર કરીશું તો છસો બાર રૂપિયા થશે. તો એ પ્રમાણે આપણે જોઈએ તો એને મળશે કેટલા? તો છસો બારમાંથી પાંચસો ચુમ્માલીસ બાદ કરો તો અડસઠ રૂપિયા મળશે. પ્રશ્ન નંબર તેર, મીણબત્તીના એક પેકેટમાં બાર મીણબત્તીઓ હોય તો કિન્નરીએ બસો ચાર મીણબત્તીઓ માટે કેટલા પેકેટની જરૂર પડે? તો કેટલા પેકેટની જરૂર પડશે? તો બસો ચાર ને બાર વડે ભાગીશું તો આપણે કેટલો જવાબ આવશે? સત્તર જવાબ આવશે. પ્રશ્ન નંબર ચૌદ, જમનાએ લારી ખરીદવા રૂપિયા પાંચ હજારની બેંક લોન લીધી હતી, તેણી એક વર્ષ સુધી દર મહિને રૂપિયા ચારસો પાંત્રીસ ચૂકવ્યા, તો તેણે કેટલા રૂપિયા બેંકને પાછા આપ્યા છે? એક વર્ષ એટલે કે બાર મહિના, તો બાર મહિના રોજ એક મહિનાના ચારસો પાંત્રીસ, તો ચારસો પાંત્રીસ ગુણ્યા બાર કરીએ તો આપણને સાચો જવાબ મળશે પાંચ હજાર બસો ને વીસ રૂપિયા. પ્રશ્ન નંબર પંદર, કયો ત્રણનો ગુણક નથી? મિત્રો, તમે ત્રણની ચાવી શીખેલા જ છો, બરાબર? તે પ્રમાણે આપણે જોઈએ તો સાચો જવાબ શું આવશે? બી જવાબ આવશે, છવ્વીસ. પ્રશ્ન નંબર સોળ, બે મીટર લાંબા એકસો એસી સેમી પહોળા રસોડાના ભોયતળિયે દસ સેમી લંબાઈની ચોરસ લાદી બેસાડવી છે, તો કેટલી લાદીઓની જરૂર પડશે મિત્રો? તો આ ભોયતળિયાનું આપણે ક્ષેત્રફળ શોધવાનું, તો બે મીટર છે એ સેન્ટીમીટર કરો, બસો સેમી ગુણ્યા એકસો એસી સેમી, બરાબર? અને દસ સેમી લંબાઈની ચોરસ લાદી છે તો ચોરસ લાદીનું ક્ષેત્રફળ દસ ગુણ્યા દસ, લંબાઈ ગુણ્યા પહોળાઈ અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ, બરાબર ને? તે પ્રમાણે આપણે જોઈએ તો આપણને સાચો જવાબ શું મળશે? ત્રણસો ને સાઠ લાદીની જરૂર પડશે. પ્રશ્ન નંબર સત્તર, એક ચોરસ કારાપાટિયાની પરિમિતિ ત્રણસો સાઠ સેમી છે તો ક્ષેત્રફળ કેટલું? પરિમિતિ ત્રણસો સાઠ છે તો પરિમિતિ એટલે કે ફોર એલ થાય, એટલે ત્રણસો સાઠ ના ચાર ભાગ કરીએ આપણે તો કેટલા થશે? નેવું, અને નેવું એટલે નેવું સેમી એની એક બાજુ થશે, તેનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, તો નેવું ગુણ્યા નેવું કરો તો આઠ હજાર એકસો ચોરસ સેમી થશે. પ્રશ્ન નંબર અઢાર, સો ચોરસ મીટર બરાબર કેટલા ચોરસ સેમી થાય? મિત્રો, આ એકમ આપણે વિડીયોની અંદર ચર્ચા કરેલી છે. નવોદયના જે કાંઈ આપણા વિડીયો છે એની અંદર આ બધા જ એકમોની સ્પષ્ટતા આપણે કરેલી છે અને આ પ્રકારના પ્રશ્નો નવોદયની અંદર પણ પૂછાય છે અને સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પણ પૂછાય છે. શું જવાબ લખ્યો તો મિત્રો? સાચો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર ઓગણીસ, એક હોલમાં નવસો છાસઠ ખુરશીઓ છે. જો તે એક જો તે હોલમાં બેતાલીસ હરોળ હોય તથા દરેક હરોળમાં સરખી સંખ્યામાં ખુરશીઓ હોય તો એક હરોળમાં કેટલી ખુરશીઓ હોય? નવસો છાસઠ ખુરશીઓ છે અને બેતાલીસ હરોળ છે, તો નવસો છાસઠ ભાગે આપણે બેતાલીસ કરી દઈએ તો આપણને સાચો જવાબ મળશે તેતાલીસ, બી જવાબ મળશે. પ્રશ્ન નંબર વીસ, સોરી ઓગણીસમાં આપણને ડી જવાબ મળશે, ત્રેવીસ જવાબ મળશે. પ્રશ્ન નંબર વીસ, એક હજાર સિક્કા ભરેલ એક થેલાનું વજન આઠ કિલોગ્રામ છે તો સાતસો સિક્કાનું વજન કેટલું થશે? તો સાતસો સિક્કાનું વજન, એક હજાર સિક્કા છે, આઠ કિલોગ્રામ, આઠ કિલોગ્રામ એટલે આઠ આઠ હજાર ગ્રામ, તો એક સિક્કાનું વજન આમ સીધી રીતે આપણે ગણતરી કરીએ તો એક સિક્કાનું વજન આઠ ગ્રામ થાય, તો સાતસો ગુણ્યા આઠ કરો, સાત અઠા છપ્પન, છપ્પનસો ગ્રામ થશે. પ્રશ્ન નંબર એકવીસ, નીચેના પૈકી કોને શૂન્ય દશાંશ એક સેમી વંચાય? કોને વંચાશે મિત્રો? તો બી જવાબ આવશે, આ શીખેલા જ છીએ આપણે. પ્રશ્ન નંબર બાવીસ, અશોક પાસે પાંચ રૂપિયાનો એક સિક્કો, એક રૂપિયાના બે સિક્કા અને પચાસ પૈસાના બે સિક્કા છે. દુકાનમાંથી તેને છ રૂપિયા પચાસ પૈસાની વસ્તુ ખરીદે તો તેની પાસે કેટલા રૂપિયા વધે? પાંચ રૂપિયાનો સિક્કો એટલે પાંચ રૂપિયા, એક રૂપિયાના બે સિક્કા એટલે બીજા બે, એટલે પાંચ ને બે સાત, અને પચાસ પૈસાના બે સિક્કા એટલે એક રૂપિયો, એટલે સાત ને એક આઠ, આઠ રૂપિયામાંથી છ રૂપિયા પચાસ પૈસા વાપરે તો કેટલા વધશે મિત્રો? તો એક રૂપિયા પચાસ પૈસા વધશે.
પ્રશ્ન નંબર ત્રેવીસ, બે મીટરની ઊંચાઈ સુધી પહોંચવા માટે ડિમ્પલને વધુ પાસઠ સેમી વધવાની જરૂર હોય તો તેની હાલની ઊંચાઈ કેટલી હશે? તો તેની હાલની ઊંચાઈ કેટલી હશે? બે મીટર એટલે બસો સેન્ટીમીટર, એમાં પાસઠ સેમી વધવાનો છે, તો અત્યારે પાસઠ સેમી બાકી છે, તો બસોમાંથી પાસઠ સેમી બાદ કરો તો એક પોઈન્ટ પાંત્રીસ મીટર એની હાલની ઊંચાઈ હશે. પ્રશ્ન નંબર ચોવીસ, ત્રણ સેમી પહોળા અને અગિયાર સેમી લાંબા કાગળના ટુકડાનું ક્ષેત્રફળ કેટલું થાય? લંબાઈ પહોળાઈનો ગુણાકાર થાય, અગિયાર તરી તેત્રીસ અને ચોરસ સેમીમાં એનો જવાબ આવશે તો સી આવશે તેત્રીસ ચોરસ સેમી. પ્રશ્ન નંબર પચીસ, એક ચોરસ બગીચાની પરિમિતિ સો મીટર છે, તો બગીચાની એક બાજુની લંબાઈ કેટલી હશે? પરિમિતિ ચાર બાજુનો સરવાળો થાય તો સો ના આપણે ચાર ભાગ કરીએ તો કેટલા થશે? પચીસ મીટર થશે. સી જવાબ આવશે. પ્રશ્ન નંબર છવ્વીસ, બસો સેમી લાંબા સો સેમી પહોળા ભોયતળી બેસાડવા માટે દસ સેમી લંબાઈ ધરાવતી કેટલી ચોરસ લાદીની જરૂર પડે? મિત્રો આપણે શીખી જ ગયા છે, જે ભોયતળિયું હોય એનું ક્ષેત્રફળ ભાગ્યા એ લાદી બેસાડવાનું એનું ક્ષેત્રફળ, બરાબર ને? એ પ્રમાણે આપણે કરીએ તો આપણને સાચો જવાબ મળશે બી, બસો લાદીની જરૂર પડશે. પ્રશ્ન નંબર સત્યાવીસ, એક ઘરમાં દરરોજ પચાસ લીટર પાણીનો ઉપયોગ થાય છે, તો બે હજાર લીટર પાણી વધુમાં વધુ કેટલા દિવસ ચાલશે? એક દિવસના પચાસ લીટર, બરાબર છે, તો બે હજાર ભાગ્યા પચાસ કરીએ તો આપણને સાચો જવાબ મળશે ચાલીસ દિવસ સુધી ચાલશે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, એક હાથીનું વજન પાંચ હજાર કિલોગ્રામ છે, એક બ્લુ વ્હેલનું વજન આ હાથીના વજન કરતા પાંત્રીસ ગણું વધારે હોય તો બ્લુ વ્હેલનું વજન કેટલું થાય? તો આના કરતા પાંત્રીસ ગણું વધારે છે, તો પાંચ હજાર ગુણ્યા પાંત્રીસ કરો તો કેટલો જવાબ આવશે? એક લાખ પંચોતેર હજાર કિલોગ્રામ થશે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, સોનું પંદરમી મે બે હજાર ચોવીસથી ત્રણ જૂન બે હજાર ચોવીસ સુધી તેના મામાના ઘરે રહેવાની છે. અરે વાહ, તમે જવાના છે મિત્રો, સરસ. તો પંદરમી મે બે હજાર ચોવીસથી ત્રણ જૂન બે હજાર ચોવીસ સુધી મામાના ઘરે રહેવાની, તો સોનું કેટલા દિવસ તેના મામાના ઘરે રહેવા મળશે? તો પંદરમી મે થી આપણે ગણીએ તો મે એટલે એકત્રીસ એટલે સત્તર દિવસ અને ત્રણ દિવસ આ, બરાબર, કેટલા દિવસ થશે? વીસ દિવસ થશે. પ્રશ્ન નંબર ત્રીસ, ખૂટતો અંક શોધો. ઓગણપચાસ ખાલી જગ્યા પાંત્રીસ અઠ્યાવીસ એકવીસ ચૌદ સાત, હવે પાછળથી ગણે સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છ બેતાલીસ, તો સાચો જવાબ મળશે બેતાલીસ બી. પ્રશ્ન નંબર એકત્રીસ, દરેક વાઘને પોતાનો કેટલોક વિસ્તાર હોય છે, તેના વિસ્તારને કઈ રીતે પારખે છે? મિત્રો આપણે પર્યાવરણના પાઠમાં શીખેલા છે, તે પોતાના પોતાના પેશાબની ગંધથી પારખે છે. પ્રશ્ન નંબર બત્રીસ, વાઘ અને સિંહ જેવા કેટલાક પ્રાણીઓની ઘટતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખી આપણા દેશમાં સરકારે કેટલાક જંગલોને સુરક્ષિત વિસ્તાર જાહેર કર્યો છે. આ વિસ્તારમાં મનુષ્ય કઈ પ્રવૃત્તિ ના કરી શકીએ? જે અભયારણ્ય કહીએ છીએ આપણે મિત્રો, તો કઈ પ્રવૃત્તિ ના કરી શકે? તો પ્રાણીઓનો શિકાર કરી શકે નહીં. પ્રીતિને ખૂબ ઝાડા ઉલટી થઈ છે, તો ડોક્ટર તેની સાથ તેણીને સૌથી પહેલા કઈ સલાહ આપશે? મિત્રો આપણે શીખી ગયા છે કે ઝાડા ઉલટી થઈ ગઈ એટલે શરીરમાં શક્તિ ઓછી થઈ ગઈ, તો તાત્કાલિક આપણને શક્તિ મેળવવા માટે આપણે શું કરાવવાનું હોય છે? તો ગ્લુકોઝની બોટલ ચડાવવી પડશે.
પ્રશ્ન નંબર ચોત્રીસ, ખતમબંધ ભાત ક્યાં જોવા મળે છે? મિત્રો, શીખેલા છે ને આપણે પર્યાવરણની અંદર, આ પાઠની અંદર શીખ્યા હતા આપણે. શું જવાબ આવશે? હાઉસ બોટની છત પર. પ્રશ્ન નંબર પાંત્રીસ, પાંડુરોગ થયેલ દર્દીના શરીરમાં કયા તત્વની ઉણપ જોવા મળે છે? તો લોહ તત્વની. સુનીતા વિલિયમ્સનું નામ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલું છે? આ તો આપણને કેમ ભૂલાય? અવકાશ સંશોધન ક્ષેત્રે. પ્રશ્ન નંબર સાડત્રીસ, અવકાશયાનમાં અવકાશયાત્રીઓના વાળ ઊભા કેમ રહે છે? કેમ રહે છે મિત્રો, ખબર છે તમને? સરસ, સાચો જવાબ આવશે સી, પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ અનુભવાતું નથી. પ્રશ્ન નંબર આડત્રીસ, એક લીટર પેટ્રોલથી સ્કૂટર એટલે કે એક્ટિવા અંદાજે કેટલે દૂર સુધી જઈ શકે? આ તમારે વિચારીને લખવાનો પ્રશ્ન છે મિત્રો. તો આપણા ઘરે એક્ટિવા તમે ચલાવતા હોય તો કેટલો જવાબ આવશે? ચાલીસ થી સાઠ કિલોમીટર આ પપ્પા ચલાવતા હોય, બરાબર ને? તો ચાલીસ થી સાઠ કિલોમીટર દૂર સુધી જઈ શકે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, અત્યારના સમયમાં ઘર વપરાશના બળતણ તરીકે શું ઉપયોગમાં લેવું યોગ્ય છે? આપના ઘરે એલપીજી, લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. પ્રશ્ન નંબર ચાલીસ, તમારે મુંબઈથી દિલ્હી ટૂંકા અંતરથી પહોંચવું હોય તો કયા રાજ્યમાંથી પસાર થવાની જરૂર નથી? મિત્રો, ખાસ તમને કીધું હતું આપણા વિડીયોની અંદર, ખાસ તમને સમજાવ્યું હતું કે નથી છે એવું આવશે, તો અહીંયા શું જવાબ આવશે? તો આ બધા રાજ્યમાંથી પસાર થવું પડશે, ખાલી ઓડિશામાંથી પસાર થવાનું નથી. શુદ્ધ શબ્દ કયો છે? તો આ પ્રમાણે જોવા જઈએ તો આપણને સાચો જવાબ ડી મળશે, તત્વ. પ્રશ્ન નંબર બેતાલીસ, મધ્યાહન ભોજન પહેલા શિક્ષકે પૂછ્યું, જમતા પહેલા ખાલી જગ્યા હાથ સાબુથી ધોઈએ છે? હવે પ્રશ્ન ચિહ્ન આવ્યું તો કોણ આવશે આમાં? કોણ કોણ ધુએ છે? પ્રશ્ન નંબર તેતાલીસ, સામયું કરવું એટલે શું? સામયું કરવું એટલે મોટા કે મહત્વના માણસનું વાસ્તે ગાતે સ્વાગત કરવું. સી જવાબ આવશે. હાથના કર્યા હૈયે વાગ્યા સાથે નીચેના પૈકી શું લાગુ પડે? તો ખાડો ખોદે તે પડે. પ્રશ્ન નંબર પંચોતેર, ચોરને સજા થઈ ખાલી જગ્યા એણે ગુનો કર્યો હતો. ચોરને સજા થઈ કારણ કે એને શું કર્યું હતું? ગુનો કર્યો હતો. મારા ઘરમાંથી ઘીની સુગંધ આવતી હતી એટલે બિલાડી મારા ઘરમાં આવવા તલ પાપડ તલ પાપડ હતી. ઘાટા અક્ષરે લખાયેલું શું સૂચવે છે? બિલાડી તલ પાપડ કેમ હતી? તો એ શું હતું? ઉત્સુક હતી આવવા માટે. પ્રશ્ન સુડતાલીસ, તમે એને આટલું બધું વજન ઉચકવા ન કહો, બિચારાના મોં પર હજી દૂધ તો સુકાયું નથી. ઘાટા અક્ષરે લખેલું શું સૂચવે છે? એટલે કે દૂધ સુકાયું નથી એટલે કે હજી એને મોટો નથી થયો, તો શું જવાબ આવશે? તે હજી નાનો છે. પ્રશ્ન નંબર અડતાલીસ, અભિલાષા શબ્દ કયા વાક્યમાં યોગ્ય રીતે વપરાયો છે? તેનો સાચો જવાબ આવશે ડી, સમીરને નાનપણથી ડોક્ટર બનવાની અભિલાષા હતી. પ્રશ્ન નંબર ઓગણપચાસ, જુદું પડતું વાક્ય શોધો. શું જવાબ આવશે મિત્રો? હું વિદ્યાર્થી છું, તું વિદ્યાર્થી છે, તે વિદ્યાર્થી છે કે તેઓ વિદ્યાર્થી છે? તે તેઓ વિદ્યાર્થી છે. પ્રશ્ન પચાસ, કયા વાક્યમાં તકલાદી શબ્દ સાચી રીતે વપરાયો છે? તકલાદી શબ્દ એટલે કે યોગ્ય નથી.
તૂટી જાય, યોગ્ય નથી, સારું નથી એવું. તો આમાં સાચો જવાબ શું મળશે? તો આપણને સી જવાબ મળશે. આ માપપટ્ટી સાવ તકલાદી છે, વારે ઘડીએ તૂટી જાય છે. સી જવાબ આવશે. પ્રશ્ન નંબર એકાવન, આપેલા શબ્દમાં કયો શબ્દ સમૂહવાચક સંજ્ઞા નથી? સમૂહવાચક નથી. સભા સમૂહવાચક છે, ધણ આવશે, ચોપડી બધા સમૂહવાચક છે, ટ્રેન સમૂહવાચક નથી, ટ્રેન જવાબ આવશે. આ ચોપડી હિનાની નથી તો કોની છે? સી જવાબ આવશે. કોની છે? તરત જ ખબર પડે એવો જવાબ છે. પ્રશ્ન નંબર ત્રેપન, આપેલા વાક્યમાં સાચું વાક્ય કયું છે? મેં દોડું છું, મારું નામે સુધા છે, મીનાએ લખતી હતી, મહેશે કવિતા ગાઈ. તરત જ જવાબ મળી ગયો, મહેશે કવિતા ગાઈ. ચોપન નંબર, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. છોકરાને સાંભળ સંભાળવા રાખેલી બાઈ, એને શું કહીએ છીએ આપણે? આયા કહીએ છીએ. પ્રશ્ન નંબર પંચાવન, અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ કયો છે? ઠાલા, ફોફા, નકામા કે ફોગટ? તો એનો સાચો જવાબ આવશે ફોફા. સસલું અને કાચબા વચ્ચે હોડ લાગી, આ વાક્યમાં કયો શબ્દ યોગ્ય રીતે વપરાયો નથી? તો સસલું નહીં આવે, સસલા. સસલા અને કાચબા, એટલે સસલા શબ્દ ખોટો છે, સસલું. આપેલા વાક્યમાં કયું વાક્ય વર્તમાનકાળ છે? વર્તમાનકાળ એટલે કે ચાલુ ક્રિયા બતાવે છે. તો એનો સાચો જવાબ શું આવશે? કૂદે છે નાજુક ને નમણા હરણા, ફરફરતી મૂછ ઉગી, દોડા દોડા સસલા તમે ગયા હતા ક્યાં, પછી ઝગમગ ઝગમગ થતા સુરત દાદા આવ્યા. તો આમાં આવશે એ જવાબ આવશે, કૂદે છે નાજુક ને નમણા હરણા, ચાલુ ક્રિયા બતાવે છે. અઠ્ઠાવન, અખંડનો સમાનાર્થી શબ્દ કયો છે? તો અભંગ. તડકો વાર્તાના લેખક કોણ છે? મિત્રો, આપણે થોડાક સમય પહેલા જ એક વિડીયો આપણે અપલોડ કરેલો હતો પીએસસી માટે અને આ પ્રશ્ન આપણે બેઠો મૂક્યો હતો, બરાબર છે? યાદ છે ને? તમે વિડીયો જોયેલો જ હશે. તો એનો સાચો જવાબ શું આવશે? ચીનુ મોદી. પ્રશ્ન નંબર સાઠ, બે ક્રિયાઓ થઈ હોય તેવું વાક્ય કયું છે? મિત્રો, આ વ્યાકરણનો બહુ મસ્ત પ્રશ્ન છે અને એને સમજવો પડે. તો એની અંદર બંને ક્રિયાઓ બતાવતા હોય એવું વાક્ય, તો એનો સાચો જવાબ આવશે એ, વાત વાતમાં છેલ્લા વાક્ય આવે. વાત વાત કરતા હતા અને છેલ્લા વાક્ય પહોંચે એટલે બે ક્રિયાઓ થઈ. પ્રશ્ન નંબર એકસઠ, ભારતમાં જોવા મળતા ઝેરી સાપના કેટલા પ્રકાર પાડવામાં આવ્યા છે? તો ચાર, આપણે પાંચમા ધોરણમાં પર્યાવરણમાં શીખ્યા હતા. પ્રશ્ન નંબર બાસઠ, લીલા ધાણાને સાચવવાની તાજા રાખવાની રીત કઈ છે? તો સાચી રીત કઈ આવશે? તો ભીનાશવાળા કપડામાં વીંટાળીને રાખવા. પ્રશ્ન નંબર ત્રેસઠ, આપણા દેશમાં મરચા સૌપ્રથમ કયા દેશના વેપારીઓ લાવ્યા હતા? મિત્રો, પ્રશ્ન બહુ ઇમ્પોર્ટન્ટ, સમજવા જેવો છે. એ પ્રશ્ન શું પૂછાયો? કયા દેશના વેપારીઓ લાવ્યા હતા? કયા દેશમાંથી આવે એવું નથી. આમ તો આવ્યા છે અમેરિકામાંથી, પણ ખરેખર વેપારીઓ કયા હતા? તો પોર્ટુગલના હતા. બરાબર વિચાર્યું હતું કે નતું વિચાર્યું? વિચાર્યું હતું ને? સરસ, તમે તો હોશિયાર જ છો. તરુણ ભારત સંઘ સમૂહ શું કામ કરે છે? મિત્રો, આપણે શીખ્યા છીએ. શું જવાબ આવશે? જૂના તળાવો ફરી બાંધવા. પ્રશ્ન પાસઠ, શરીરને લોહ તત્વ શેમાંથી પ્રાપ્ત થાય છે? તો એનો સાચો જવાબ આવશે બીટ.
પ્રશ્ન છાસઠ, એક બોક્સમાં કુલ સોળ નંગ કેરી સમાય છે. જો એક કેરીનો ભાવ દસ રૂપિયા હોય તો પાંચ બોક્સ કેરીની કિંમત કેટલી થાય? એક બોક્સમાં સોળ છે તો પાંચ બોક્સ એટલે સોળ પંચા એંસી, એટલે એંસી કેરી થશે અને એક કેરીનો ભાવ દસ રૂપિયા છે. એંસી ગુણ્યા દસ એટલે કેટલા થશે? આઠસો રૂપિયા થશે. પ્રશ્ન સડસઠ, એક ટન એટલે કેટલા કિલોગ્રામ? નવોદય માટેના બેઝિક વિડીયો આપણે જે બનાવેલા છે મિત્રો આ ચેનલ ઉપર, એની અંદર બધા જ એકમોને વિસ્તૃત સમજ આપેલી છે. આપે વિડીયો જોયો હશે તો તમને જવાબ આવડી જ ગયો છે. શું જવાબ આવશે? એ જવાબ આવશે, એક ટન એટલે એક હજાર કિલોગ્રામ. પ્રશ્ન નંબર અડસઠ, એક બળદગાડું એક કલાકમાં ચાર કિલોમીટર અંતર કાપે તો આ બળદગાડાને અઢાર કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગે? આ પણ આપણે શીખી ગયા છીએ. એક કલાકમાં ચાર કિલોમીટર તો અઢાર કિલોમીટર એટલે ચાર કલાક લાગે, ઉપર બે કિલોમીટર વધશે એટલે બે કિલોમીટરના પાસે ત્રીસ મિનિટ, એટલે ચાર કલાકના ત્રીસ મિનિટ થશે. મૌખિક પણ આપણને જવાબ મળી જાય છે. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, એક રાજ્યમાં કુલ વાહનો બે લાખ હોય તો તે પૈકી ચોથા ભાગના ટ્રેક્ટર હોય તો આ રાજ્યમાં ટ્રેક્ટર સિવાયની વાહનોની સંખ્યા કેટલી થાય? હવે બે લાખ વાહનો છે, એમાં ચોથો ભાગ એટલે બે લાખનો ચોથો ભાગ એટલે પચાસ હજાર. હવે આ રાજ્યમાં ટ્રેક્ટર સિવાયના વાહનોની સંખ્યા કેટલી? તો ટ્રેક્ટર પચાસ હજાર હોય તો બે લાખમાંથી પચાસ હજાર બાદ કરો તો કેટલા વધશે? એક લાખના પચાસ હજાર બીજા વાહનો હશે. પ્રશ્ન નંબર સિત્તેર, એક દાડમમાંથી નીકળતા રસનું વજન દાડમના વજનના બે સપ્તમાંશ જેટલું થાય છે. આવા બે હજાર સો કિલોગ્રામ દાડમમાંથી કાઢવામાં આવેલા રસનું વજન કેટલું થશે? તો કેટલું થશે મિત્રો? તો છસો કિલોગ્રામ થશે. પ્રશ્ન નંબર એકોતેર, તમારા મમ્મી એટલે માતાના ભાભી તમને શું થાય? બોલો, આવડે છે? સરસ. અથવા ના આવડતો મમ્મીને પૂછી લો, શું થશે? મમ્મીના ભાભી તમારે શું થશે? મામી થાય. વેકેશનમાં જશો ને તમે? સરસ. પ્રશ્ન નંબર બોતેર, રાજ કિરાણા સ્ટોર આ પ્રકારની દુકાનમાં શું ના મળે? કિરાણ એટલે કરિયાણું જ મળે. તો ઘી, ગોળ, મોહનથાળ, તેલ. મોહનથાળ છે મીઠાઈ છે, નહીં મળે. પ્રશ્ન નંબર તોતેર, અલગ પડતું શબ્દ શોધો. ઓળંબો, લેલું, તગારું અને વીંધણું. ઓળંબો, લેલું, તગારું એ કડિયા કામવાળા સાધનો છે અને વીંધણું અલગ પડે છે. કયું બળતણ સૌથી ઓછો ધુમાડો ઉત્પન્ન કરે છે? તો ખબર જ છે આપણને, સીએનજી. આપણું સ્વાસ્થ્ય માટે કયું યોગ્ય નથી? આપણા સ્વાસ્થ્ય માટે કયું યોગ્ય નથી? દરરોજ દૂધ પીવું, દરરોજ બટાકાનું શાક ખાવું, દરરોજ દાળ ભાત શાક રોટલી જમવું, દરરોજ થોડું ફ્રૂટ ખાવું. તો યોગ્ય નથી, તો દરરોજ બટાકાનું શાક ખાવું યોગ્ય નથી. પ્રશ્ન નંબર છોતેર, ઓળખો. મરેલા જીવ ખાય, ગંદકી સાફ કરે, ઊંચી આભમાં ઉડે, પક્ષીઓનો રાજા. શું કહેવાશે? ગીધ. પ્રશ્ન સિત્તોતેર, રણ પ્રદેશમાં રહેતા લોકો કયા પ્રકારના ઘરમાં રહે છે? રણ પ્રદેશમાં રહેતા લોકો રેતીવાળામાં, બરાબર ને? આપણે સમજીએ તો તંબુ, ભૂંગો, ઈગલું કે હાઉસબોટ? તો ભૂંગો જવાબ આવશે. R W H rain water harvesting શું છે? શીખેલા છીએ આપણે, વરસાદી પાણીનો સંગ્રહ.
જે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે કે તેથી વધારે રેલવે માર્ગ છૂટા પડે તેને શું કહેવાય? તો રેલવે સ્ટેશનથી બે કે વધુ માર્ગ છૂટા પડે એને આપણે જંકશન કહીએ છીએ. આપણે પાઠમાં શીખ્યા હતા સામખિયાળી જંકશન. પ્રશ્ન નંબર એંસી, મીઠું પકવનારને શું કહેવાશે? તો અગરિયો. પ્રશ્ન એક્યાસી, કાગળમાંથી તૈયાર કરેલ અને ઉપર નીચેથી ખુલ્લા નળાકારના ખુલ્લા ભાગને લંબ રૂપે કાપતો કયો આકાર બનશે? કયો આકાર બનશે? તો કાગળમાં તૈયાર કરેલ જો નળાકારને ઉપરથી લંબ રૂપે કાપીએ તો લંબચોરસ બનશે. પ્રશ્ન બ્યાસી, કયું નાણું ચલણ જર્મનીનું છે? ડોલર, પાઉન્ડ, યુરો, વોન. તો શું આવશે? યુરો. પ્રશ્ન ત્યાસી, એક બોક્સની લંબાઈ અઢાર સેમી, પહોળાઈ સોળ સેમી, ઊંચાઈ દસ સેમી, તેનું ઘનફળ કેટલું થાય? ઘનફળ એટલે એલ બી એચ અઢાર ગુણ્યા સોળ ગુણ્યા દસ કરો એટલે ઘન સેમીનો જવાબ આવશે. શું જવાબ આવશે મિત્રો? તો બે હજાર આઠસો ઘન સેમી જવાબ આવશે. બે હજાર આઠસો એસી ઘન સેમી. ચાર દશક ને સાત એકમથી કઈ સંખ્યા બને? આ પણ આપણે શીખી ગયા છે. ચાર દશક એટલે ચાલીસ વત્તા સાત એટલે કેટલા થશે? સુડતાલીસ. પ્રશ્ન પંચ્યાસી, જૂન, જુલાઈ અને ઓગસ્ટ ના માસના કુલ દિવસો કેટલા? જૂનના આવે ત્રીસ અને આના બે ના એકત્રીસ એકત્રીસ, તો કેટલા થશે? બરાબર કેટલા થાય? બાણું થશે. પ્રશ્ન છ્યાસી, સાડીની અંદાજિત લંબાઈ કેટલી હોય? પાંચસો સેમી, પાંચ મીટર, બે હજાર સેમી કે દસ મીટર? તો પાંચ મીટર. પ્રશ્ન સત્યાસી, સંખ્યા પેટર્ન પ્રમાણે પ્રશ્નાર્થની જગ્યાએ યોગ્ય સંખ્યા લખો. બસો નેવ્યાસી, એસી ખાલી જગ્યા બસો બાસઠ. તે પ્રમાણે જોઈએ તો બસો નેવ્યાસી માંથી નવ બાદ કરો એટલે બસો એસી, એમાંથી નવ બાદ કરો અને એમાંથી નવ બાદ કરો એ પ્રમાણે જોઈએ તો આપણને સી જવાબ મળશે બસો એકોતેર. બાદ બાકી કરો, રૂપિયા એકસો બે પોઈન્ટ પચાસ ઓછા રૂપિયા એકસઠ, તો એકસો બે રૂપિયા પચાસ પૈસામાંથી એકસઠ રૂપિયા તમે બાદ કરશો તો આપણને સાચો જવાબ મળશે એકતાલીસ રૂપિયા અને પચાસ પૈસા. પ્રશ્ન નેવ્યાસી, એક બસમાં ચાલીસ બાળકો બેસી શકે તેમ હોય તો શાળાના બસો ચાલીસ બાળકોને પ્રવાસમાં લઈ જવા કેટલી બસ જોઈએ? એક બસમાં ચાલીસ બાળકો બેસે છે મિત્રો અને બસો ચાલીસ બાળકોને લઈ જવા છે, બસો ચાલીસ ભાગ્યા ચાલીસ કરી દઈએ આપણે તો આપણને સાચો જવાબ મળશે છ બસ જોઈશે. એક ટ્રકમાં નેવું રૂપિયે લીટરના ભાવનું ત્રણ હજાર સાતસો એંસી રૂપિયાનું ડીઝલ ભરાવ્યું તો ટ્રકમાં કેટલા લીટર ડીઝલ ભરાવ્યું હશે? ત્રણ હજાર સાતસો એંસી ભાગ્યા નેવું કરવા પડે તો આપણને સાચો જવાબ શું મળશે? બેતાલીસ લીટર જવાબ મળશે. પ્રશ્ન નંબર એકાણું, આકૃતિનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા આકારમાં અંદરની તરફ સૌથી મોટા માપનો ખૂણો રચાય છે? અહીંયા જોઈએ તો અહીંયા બધા કાટખૂણા છે. અહીંયા જોઈ લઈએ, આ બે માં તો નહીં જ આવે, આ બી અને ડી માંથી જવાબ આવશે તો અને એમાંથી સાચો જવાબ આપણને બી માંથી મળશે અને સૌથી મોટા માપનો ખૂણો આપણને બી માંથી મળવાનો છે. પ્રશ્ન નંબર બાણું, દિવાસળી અને રબર ટ્યુબની મદદથી બનાવેલા કયા આકારને દબાવતા તેના ખૂણામાં ફેરફાર થતો નથી? દિવાસળી અને રબર ટ્યુબથી બનાવેલા લંબચોરસ, જેમાં ફેરફાર નહીં થાય. પ્રશ્ન નંબર ત્રાણું, કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કાણ કાટકોણથી મોટો ખૂણો રચાશે? મિત્રો આપણે વિડીયોની અંદર તમને ઘડિયાળ બતાવીને આ વસ્તુ સમજાવેલી છે. જો તમે વિડીયો જોયો હશે તો આ પ્રશ્નનો જવાબ તમને જલ્દી આવડી જ ગયો હશે. શું જવાબ આવશે? કાટકોણથી મોટો એટલે કે ગુરુકોણ ખૂણો કેટલા વાગે થશે? તો સાત વાગે થશે.
પ્રશ્ન નંબર ચોરાણું, કોના પગની છાપનું ક્ષેત્રફળ સૌથી વધુ હોય? બતક, ચકલી, પોપટ કે કબૂતર? તો બતક. પ્રશ્ન પંચાણું, કયા શબ્દને અડધો આંટો ફેરવતો એનો એ જ શબ્દ બનશે? એનો સાચો જવાબ આવશે બી, નૂન. પ્રશ્ન છન્નું, ત્રણ અને છ છ નો સૌથી નાનો સામાન્ય ગુણક કયો છે? તો છન્નુંમાં આપણને સાચો જવાબ મળશે સી, છ જવાબ આવશે. ચાલીસ અને સાહીઠ નો મોટા મોટો સામાન્ય અવયવ કયો છે? ચાલીસ અને સાહીઠ નો મોટા મોટો સામાન્ય અવયવ વીસ થશે. પંચોતેર વત્તા એકસો આઠ વત્તા પાંત્રીસ બરાબર પાંત્રીસ વત્તા પંચોતેર. હવે શું બાકી રહી ગયું? તો એકસો આઠ રહ્યા, તો સી જવાબ આવશે એકસો ને આઠ. પ્રશ્ન નંબર નવ્વાણું, મને ઓળખો, હું ચારના દસ ગણાની મોટી, પાંચના દસ ગણાથી નાની, તો મારો દશકનો અંક એકમના અંક કરતા બે ઓછો છે, તો મારા બંને અંકોનો સરવાળો દસ છે, તો હું કોણ છું? તો ચારના દસ ગણાથી મોટી, ચારના દસ ગણા ચાલીસ એટલે ચાલીસ થી મોટી સંખ્યા છે, પાંચના દસ ગણાથી નાની છે એટલે પચાસ થી નાની છે, બરાબર. અને દશકનો અંક એકમના અંક કરતા બે નાનો છે, તો એવું સંખ્યા કઈ બને? અને બંને અંકોનો સરવાળો દસ થાય છે, એવી સંખ્યા મળશે ડી. આપણે છેતાલીસ જવાબ મળશે. પ્રશ્ન નંબર સો, બે સેમી બરાબર એક કિલોમીટર પ્રમાણમાપ ધરાવતા નકશા પર બે સ્થળો વચ્ચે ચૌદ સેમી અંતર હોય તો જમીન પર તે બંને સ્થળો વચ્ચેનું અંતર કેટલું? બે સેમી બરાબર એક કિલોમીટર, તો ચૌદ સેમી બરાબર એના અડધા થશે. કેટલા કિલોમીટર થશે? સાત કિલોમીટર. મિત્રો, આજે આપણે એક થી સો પ્રશ્નોની આ વિડીયોની અંદર પાર્ટ વનની અંદર ચર્ચા કરી. હવે પછી પાર્ટ ટુમાં આપણે એકસો એક થી બસો પ્રશ્નો સુધીની ચર્ચા કરવાના છે, તો પાર્ટ ટુ આપ ખાસ નંબર જોશો.